ન્યૂઝ કેપિટલના અહેવાલની ધારદાર અસર થઈ છે. જાંબુઘોડાના કણજીપાણીમાં બોગસ લગ્ન રજીસ્ટર કરવાનો મામલો. યુવક અને યુવતી ક્યારેય કણજીપાણી ન આવ્યાનું કબૂલ્યું. ઊંઝાથી જ લગ્નનું સર્ટિફિકેટ મળ્યાની કરી કબૂલાત. યુવક યુવતીએ પોલીસની પૂછપરછમાં કબૂલાત કરી છે. કૌશિકગીરી અને બળદેવગીરી ગોસ્વામી, જયશ્રી પટેલની અટકાયત. જીરો નંબરથી જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. સંવાદદાતા દશરથ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દશરથ, બોગસ લગ્ન મામલે મામલે મોટો ખુલાસો થયો છે. યુવક અને યુવતીએ પોલીસની પૂછપરછમાં આ મોટી કબૂલાત કરી છે કે ઊંઝાથી આ લગ્નનું સર્ટિફિકેટ જે છે તે મેળવ્યું હતું, તેઓ કણજીપાણી ક્યારેય ગયા જ ન હતા. આ પ્રકારનો ખુલાસો થયો છે. દશરથજી, આગળ શું વિગતો?
જી, બિલકુલથી જણાવી દઉં, પંચમહાલના જે બોગસ લગ્નનો એપી સેન્ટર ગણાતા કણજીપાણી ગામમાં જે રીતના ગેરરીતિ થઈ હતી તેમાં યુવક યુવતી ક્યારેય આવ્યા ન હોવાનું સામે આવ્યું છે અને તેઓએ અહીંયા લગ્ન જ નથી કર્યા તેઓનું કબૂલાત કર્યું છે. ત્યારે કહી શકાય કે જે આ રીતના બોગસ લગ્નની નોંધણી થઈ હતી તેમાં ચોક્કસપણે કહી શકાય કે જે આ યુવક યુવતી છે તે સર્ટિફિકેટ જે છે તે ઊંઝાથી જ મળ્યું હતું અને તેઓ ક્યારેય ઘોઘંબા જે કણજીપાણી ગામ છે જાંબુઘોડાનું ત્યાં આવ્યા નથી હોવાનું કબૂલ્યું છે અને પોલીસે તેઓની અટક કરી અને આગળ વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર દશરથસિંહ માહિતી આપવા બદલ.